સુરતના પલસાણા ખાતેથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે પલસાણા તાલુકામાં ગેરકાયદેસર કરવામાં આવેલા બાંધકામને ડિમોલેશન કરવાની હાથ ધરવામાં આવી છે કામગીરી. જાણવા મળી રહ્યું છે કે બગુમરાથી હળદુરુ તરફ જવાના રસ્તે નહેરની બાજુમાં આવેલા સરકારી જમીન ઉપર ગેરકાયદેસર કરવામાં આવેલા બાંધકામનું ડિમોલેશનની હાથ ધરી હતી કામગીરી. દસ્તન ગામની સીમમાંથી બગુમરાથી હળદુરુ તરફ જવાના રસ્તે નહેરુની બાજુમાં આવેલી જમીન ઉપર અનઅધિકૃત રીતે બ્લોક નંબર 142માં શેડનું કરવામાં આવ્યું હતું બાંધકામ. ત્યારે જાણવા મળી રહ્યું છે કે આ જમીન પર સરકારી પ્લોટમાં 100 બાય 60 ફૂટના પતરાનો શેડ ઊભો કરવામાં આવ્યો હતો. સાથે જ 15 બાય 40 ફૂટની ત્રણ ઓરડી અને 10 બાય 10 ફૂટની બે ઓરડી તેમજ 7 બાય 10 ફૂટની સાત દુકાનો કરવામાં આવી હતી ઊભી, જેનો અંદાજિત ક્ષેત્રફળ 1500 ચોરસ મીટર અને તેની અંદાજિત કિંમત રૂપિયા 60 લાખનું કરવામાં આવ્યું હતું અવૈધ બાંધકામ. જેના કારણે અનઅધિકૃત રીતે કરવામાં આવેલી સરકારી પ્લોટમાં બાંધકામને લઈ પલસાણા મામલતદાર સહિતની ટીમ દ્વારા હાથ ધરવામાં આવી હતી ડિમોલેશનની કામગીરી. જો કે આ કામગીરી દરમિયાન દસ્તાન ગામના સરપંચ, ઉપસરપંચ સહિત તલાટી કમ મંત્રી અને પોલીસ સ્ટાફની હાજરીમાં જેસીબી મશીન દ્વારા ગેરકાયદેસર કરવામાં આવેલા બાંધકામને કરવામાં આવ્યું હતું જમીનદોસ્ત, જેથી સમગ્ર તાલુકામાં ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.